Bhavnagar જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા કમોસમી ભારે વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ખરીફ સિઝનમાં તૈયાર થયેલો પાક પાણીમાં પલળી જતા રવિ સિઝન માટે કરાયેલ વાવેતર ધોવાઈ જતા ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતોએ કપાસ, મગફળી, ડુંગળી જેવા પાકોનું વાવેતર કર્યું તે નિષ્ફળ જતા સરકાર પાસે રાહત પેકેજની જાહેરની માંગ કરવાની માંગ કરી છે. ભાવનગર જિલ્લાના ઓક્ટોબરથી ડિસેમ્બરનો સમય ખરીફ પાકની લણણી તથા રવિ સિઝનનો વાવેતરનો ગણાય છે. આ સમય દરમિયાન ખેડૂતો મગફળી, કપાસ, તલ, એરંડા, કઠોળ અને પશુ ચારા જેવા પાકોની કાપણી કરતા હોય છે, તો બીજી તરફ ડુંગળી, ઘઉં, ચણા અને રાયડા જેવા રવિ પાકનું વાવેતર શરૂ થતું હોય છે. હાલમાં બંને સિઝન એકસાથે ચાલી રહી હોવાથી ખેતરોમાં મોટા પાયે પ્રવૃત્તિ ચાલી રહી હતી, પરંતુ અચાનક કમોસમી વરસેલા વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે.
આ કોમ વર્ષથી વરસાદ વરસ્યો છે, એના કારણે કપાસ બળીને ખાખ થઈ ગયા છે, શીંગું તણાઈ ગઈ છે અને ડુંગળીના વાવેતર કર્યા હતા ખેડૂત એ પણ બાફ્યો આવી ગયો છે. એના કારણે ખેડૂતને બહુ નુકસાની છે.
આપની શું માંગ?
અમારી માંગ એવી છે કે ખેડૂતને જે વહેલામાં વહેલી તકે વળતરરૂપ જે સરકાર આપે એની અમે રજૂઆત કરવા માંગીએ છીએ.
આપણે કેટલા વીઘામાં કપાસ કે સિંગ હતું?
મારે 13 વીઘામાં કપાસ હતો.
તેને લઈને શું કહેવા?
કપાસ અત્યારે બધો જોવો ને આવો થઈ ગયો છે, એમાં વહેલામાં વહેલી તકે વળતર આપે એવી અમારી માંગ છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.